આજે જોઈ રહી છે કે આ સંસ્થા ની અંદર દીકરી ને કઈ પણ તકલીફ પડે ને તો તરત બાપને ફરિયાદ કરે પણ બાપ કોને ફરિયાદ કરવા જાય આ અંદર મારા ભાવના બેન ને જો તકલીફ પડી હોય ને

બાપ ને પચાસ ટકા ધું કેમ કેમ હાજર થઈ જાય દીકરી નું મોઢું જોયું ને એટલે